તળાજા પંથકનો અને સાવરકુંડલા પંથકના બે આરોપીઓને ઝડપી પાડતી Bhavnagar local crime branch team, જેનો રેલો લોંગડી, સાંખડાસર, લીલવણ, ફુલસર, બગદાણા સહિત ગ્રામ્ય વિસ્તારમાં પહોંચ્યો. ચોરી કરેલ સોલાર પેનલની પ્લેટ નંગ 115, કિંમત 18,40,000 રૂપિયાના મુદ્દામાલ સાથે બે આરોપીઓ ઝડપી પાડી ચોરીના ગુન્હાનો ભેદ ઉકેલતી Bhavnagar local crime branch. Bhavnagar crime branch ટીમના જણાવેલ મુજબ, લોકલ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનોમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ હકીકત મળેલ કે પાવઠી ગામની નહેર વિસ્તારમાં ફુલસર ગામના રોડ ઉપર આવેલ યુનુસભાઈ નૂરભાઈ જુનેજાના કુકડા ફાર્મની જગ્યામાં સોલાર પેનલની પ્લેટો રાખેલ છે, જે સોલાર પ્લેટ તેઓ કયાંથી ચોરી કરીને લાવેલ હોવાની શંકા છે. જે બાતમી આધારે બાતમીવાળી જગ્યાએ ટીમ ત્રાટકી હતી અને તપાસ કરતા શંકાસ્પદ સોલાર સાથે આ શખ્સો હાજર મળી આવેલ. જે સોલાર પ્લેટ રાખવા અંગે તેઓની પૂછપરછ કરતાં કોઈ સંતોષકારક જવાબ આપતા ન હોય, જેથી આ તમામ સોલાર પ્લેટ તેઓએ ચોરી અગર તો છળકપટથી મેળવી લાવેલ હોવાથી તપાસ અર્થે કબજે કરવામાં આવેલ. આ બંનેને પોલીસ સ્ટેશન લાવી ટીમ દ્વારા કડક પૂછપરછ કરતાં આરોપીઓ જણાવેલ મુજબ, સાદિક જાખરા અગાઉ લીલવણ ગામે આવેલ ઓપેરા એનર્જી પ્રાઇવેટ લિમિટેડમાં ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો. તેણે થોડા સમય અગાઉ લીલવણ ગામે આવેલ ઓપેરા એનર્જીમાં ચોકીદાર તરીકે કામ કરતો નરશીભાઈ ખોડાભાઈ રહે લોંગડી, તાલુકો મહુવા સાથે મળી ચોકીદારને વાપરવા માટે રૂપિયા 15,000 આપવાની અને ચોરેલી પ્લેટ વેચાય પછી બીજા રૂપિયા આપવાની વાત કરી હતી અને તેના મિત્ર ભરત રહે સાંખડાસર, તાલુકો તળાજાવાળાનો બોલેરો પિકઅપમાં ઓપેરા એનર્જીના પ્લાન્ટમાંથી રાતના સમયે સોલારની પ્લેટ 115 બોલેરોમાં ભરી બે ફેરામાં તેના કુટુંબી મામાના દીકરા યુનુસની વાડીએ સાચવવા માટે રાખી દીધેલ હોવાની અને આ તમામ પ્લેટ ફારૂક સેલોત રહે સાવરકુંડલાવાળાને એક પ્લેટના 5,000 લેખે વેચી આપેલ હોવાથી તે સોલારની પ્લેટો ભરવા આવેલ હોવાનું જણાવેલ, જે અંગે તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી તમામને આગળની કાર્યવાહી માટે તળાજા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ. ઝડપાયેલ આરોપીઓ સાદિક કાળુભાઈ જાખરા, ઉમ્ર વર્ષ 22, ધંધો ડ્રાઇવિંગ, રહે રોયલ પાર્ક, શેઠની વાડી, પાવઠી, તાલુકો તળાજા અને ફારૂક હાજીભાઈ સેલોત, ઉમ્ર વર્ષ 37, ધંધો ડ્રાઇવિંગ, રહે ખાદી કાર્યાલય, પાણીની ટાંકી પાસે, સાવરકુંડલા. આ ચોરીઓની ફરિયાદ બગદાણા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતી. બગદાણા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ફરિયાદનો ભેદ ઉકેલાયો હોવાનું ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમે જણાવેલ. આ કામગીરીમાં ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના PI K S Patel, PSI BH Shingarkhiya, PB Jabeliya, સ્ટાફના બાબાભાઈ હરકટ, યુસુફ ખાન પઠાણ, અશોકભાઈ ડાભી, મહેન્દ્રસિંહ સરવૈયા, ભદ્રેશભાઈ પંડ્યા, પાર્થભાઈ ધોળકિયા, એજાજ ખાન પઠાણ, વિશ્વજીતસિંહ ઝાલા સહિત સ્ટાફ જોડાયેલ. આ ચોરીમાં સંડોવાયેલ તમામ શખ્સોની પૂછપરછ થશે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.